એક ખાસ વાત મારા બધા ભાઈબંધોને કહેવી છે કે જેટલા પણ લોકો સોશિયલ મીડિયા વાપરતા હોય, ઇન્સ્ટાગ્રામ વાપરતા હોય, ફેસબુક વાપરતા હોય કે યુટ્યુબ વાપરતા હોય, બરાબર? આજકાલ આપણે એટલો સમય કોઈને નહીં આપતા, ચાહે આપણું ફેમિલી હોય કે આપણો ધંધો હોય, બરાબર? પણ જેટલું ફોકસ આપણે સોશિયલ મીડિયામાં કરીએ ને, જેટલું ધ્યાનથી આપણે સોશિયલ મીડિયા જોઈએ છે ને, એટલું આપણે કોઈ વસ્તુ નહીં જોતા. કે સોશિયલ મીડિયા જોવાના ઘણા ફાયદા છે ને ઘણા ગેરફાયદા છે. અને મને એવું લાગે છે કે અમે મોટો મોટો ગેરફાયદો એક હોય ને તો એ છે કે સોશિયલ મીડિયાને મને જોઈને કે સોશિયલ મીડિયાની અંદર જેટલા બી લોકો છે એમની લાઈફસ્ટાઈલ જોઈને આપણે આપણી જાતને એમના સાથે કમ્પેર કરીએ છીએ. તો મારે તમારા બધા એટલું જ કહેવું કે સોશિયલ મીડિયાની અંદર જેટલું પણ બતાવવામાં આવે ને એ બધે બધું સાચું નહીં હોતું. ખરેખર કોઈક વાર તમે રિયલિટી આમ ધ્યાનથી જોવી કે એવા લોકો, એવા ભાઈબંધો, એવા મિત્રો, એવી સેલિબ્રિટી, એવા ઇન્ફ્લુઅન્સરો કે જે લોકો વિદેશમાં ટ્રીપ કરતા હોય, ગાડીમાં ફરતા હોય, મોટી મોટી હોટલોમાં ફરતા હોય, મોટા મોટા મોંઘા રેસ્ટોરન્ટોમાં જઈને જમતા હોય, ફોટો મૂકતા હોય, ક્લિક કરતા હોય, હસતા હોય, પાર્ટી કરતા હોય, તો એકચ્યુઅલી એમની લાઈફની અંદર એવું નહીં હોતું કે જેવું તમે વિચારો કે જેવું દેખાય છે. It's not always what it looks like. એટલે જેવું તમને સોશિયલ મીડિયામાં બતાવવામાં આવે છે એવું ખરેખર રિયાલિટી કશું જ નહીં હોતી. તમે ઘણી વખતે જુઓ છો ને કે સોશિયલ મીડિયામાં એવા ઘણા બધા લોકો હશે કે જે લોકો પોતાની લાઈફની અંદર રોજ આમ પાર્ટીમાં ફરતા હોય છે, ગાડીઓમાં ફરતા હોય, જલસા કરતા હોય, અને એકદમ ઘણી વખતે એવા સમાચાર આવે કે ફલાણા ભાઈએ સુસાઇડ કરી લીધું, આત્મહત્યા કર્યું. તો પછી આપણે એ વખતે એ લોકોની પોલ ખુલે કે આ લોકો જે ખરેખર જે દુનિયા બતાવતા હતા, જે લાઈફ બતાવતા હતા, એ તો ખાલી એક પ્રકારનો દેખાવ હતો. વ્યક્તિ દરેક વ્યક્તિ પાસે ચોવીસ કલાક હોય, બરાબર? તમારા પાસે, મારા પાસે, બધા પાસે ચોવીસ કલાક ટાઈમ બધા પણ સરખો જ મળે. પણ ચોવીસ કલાકમાં કોઈ વ્યક્તિ બે પાંચ મિનિટ માટે ખુશ હોય, હસતો હોય, વાતો કરતો હોય, ચોક ટ્રીપ ઉપર જ્યાં હોય, બરાબર? અને બે પાંચ મિનિટ માટે હસતા હસતા આપણે ફોટો ક્લિક કર્યા હોય અને આપણે મૂકીએ સોશિયલ મીડિયામાં, આપણે અપલોડ કરીએ, એટલે આપણે લોકો શું વિચારીએ કે એ બે બે પાંચ મિનિટના આપણે વિચારીએ કે એ લોકોની આખી જિંદગી એવી હશે. પણ દરેકની જિંદગીની અંદર પ્રોબ્લેમ હોય, સમસ્યા હોય, તકલીફમાં હોય, અપ્સ ડાઉન હોય, એટલે સ્વીકારો. અને આપણે લોકો આપણી લાઈફની અંદર મહેનત કરવાની, પરિશ્રમ કરવાનો, રાત દિવસ એક મહેનત કરવાની, પણ કદી એ પોતાની જાતને બીજા લોકો જોડે કમ્પેર નહીં કરવાની. ભગવાનને દરેકની દરેક વ્યક્તિને કોઈક કોઈક ખાસિયત આપેલી જ હોય છે. બધો જોડે બે ઓખ, બે હાથ પગ, બે ઓખો, બે કોન, મગજ, બધું ભગવાને બધું સરખું જ આપ્યું હોય છે. પણ પ્રોબ્લેમ શું છે કે કોઈક લોકો એનો ઉપયોગ કરે, કોઈક લોકો એનો ઉપયોગ નહીં કરતા હોતા. આપણે બધો પણ સમય સરખો હોય છે. ઘણા લોકો એવા છે જે લોકો દિવસની અંદર સવારે ત્રણ વાગે ઉઠીને દોડતા હોય, કસરત કરતા હોય, વાંચતા હોય, મહેનત કરતા હોય, પોલીસની પરીક્ષા હોય કે પીએસઆઈ હોય કે જીપીએસસી હોય, યુપીએસસી પાસ કરી નાખે. અમુક લોકો એવા હોય કે જે લોકો સવારે નવ વાગે, દસ વાગે, અગિયાર બાર વાગે ઉઠું, પછી આપણે ફરિયાદ કરતા હોય કે જિંદગીમાં કોઈ મજા નહીં આવતી, મારા પાસે ટાઈમ જ નહીં, બીજી બીજી છીએ.
કોઈ બી વ્યક્તિ તમને એવું કહેતો હોય ને કે હું તો બહુ બીજી છું, મારા માટે ટાઈમ નહીં, મારા પાસે તો મારા માટે ટાઈમ નહીં, તો આ કોઈ આપણા માટે ગર્વ લેવા જેવી વાત નહીં કે આપણી જિંદગીની અંદર આપણે આપણા માટે ટાઈમ નહીં, દોસ્તો જોડે પાંચ મિનિટ શાંતિથી બેસીને વાત કરવા માટે ટાઈમ નહીં, શાંતિથી જમવા માટે ટાઈમ નહીં. શું કરવાની આવી જિંદગી? આપણો દિવસ રાત ભણીએ ગણીએ નોકરી કરીએ છીએ, બરાબર? તો આપણે આ આ દિવસ માટે આપણે લોકો અત્યાર સુધી મજૂરી કરી હતી કે નાનપણમાં ટેન્શન લઈને આપણે દસમું પાસ કર્યું, બારમું ભણ્યા, કોલેજ કરી, નોકરી કરી. આ દાડા જોવા માટે આપણે અત્યાર સુધી ગધા મજૂરી કરી હતી. મહિના લાખ કમાતા, બે લાખ કમાતા, તોય આપણે જિંદગીમાં શાંતિ નહીં હોતી, ટાઈમ નહીં હોતો. ચાલો કોઈનો ફોન આવતો હોય આપણે આમ રઘવા રઘવા કરીએ, બે પાંચ મિનિટ ચોક કોઈક જગ્યાએ જઈને બેસી રહ્યા હોય ને શાંતિથી, તો આપણે આપણે ફોનને ઊંચા નહીં આવતા. ઘણી વખતે આપણે બધા ભાઈબંધો ભેગા થઈને ચોક જઈએ, ટ્રીપ ઉપર ફરવા જઈએ, ફેમિલીવાળા લોકો ભેગા થઈને કોઈક જગ્યાએ આપણે હોટલની અંદર જમવા જઈએ. તમે જોજો ઘણી વખતે કે આપણે છે કે હોટલની અંદર આપણે બધા ભેગા થઈને જમવા જઈએ છીએ કે બધા, તો અગર એક ટેબલ પર જઈને એક ટેબલ પર બધા જઈને બેસવાનું દસ જણો, દસ જણા બેસીને એક ટેબલ પર પોતપોતાના મોબાઈલ ફેંચશે. આવી જિંદગી આપણે શું કરવાની? આપણને તો ખબર નહીં પડતી કે આપણે લોકો તો આપણા માટે જીવીએ છીએ કે ફેસબુક કે ઇન્સ્ટાગ્રામ માટે જીવીએ છીએ. એટલે મેં તો મેં તો જનરલ જોયું છે કે સોશિયલ મીડિયાની અંદર જેટલા બી લોકો જે પોતાની લાઈફસ્ટાઈલ બતાવતા હોય છે એ જોઈને કદી ભરમાવો નહીં. આપણે જો અત્યારે અમે હાલ ખેતરમાં આવ્યા છીએ, બરાબર? અમે તો ખેતરમાં ખુશ છીએ, બરાબર? ઝૂંપડીમાં ખુશ રહેવાનું, મહેલમાં ખુશ રહેવાનું, બધી જગ્યાએ ખુશ રહેવાનું. અને પૈસા હોય તોય ખુશ રહેવાનું, ના હોય તોય ખુશ રહેવાનું. એવું નહીં હોતું કે તમારે પૈસા આવી જાય છે તમે કરોડોપતિ બની જાઓ, તમારી જિંદગી તકલીફ નહીં હોય. ગરીબ હોય તો ગરીબમાં અમુક અલગ લેવલની તકલીફ હોય, પૈસા હોય તો એને અલગ લેવલની તકલીફ હોય. તકલીફ દરેક જગ્યાએ રહેવાની, પણ જિંદગીમાં ખુશ રહેવાનું. આપણે અહીંયા એવું નહીં, તમે હું કે જેટલા બી લોકો આપણે કોઈ બહુ પાંચસો હજાર વર્ષ જીવવાના છીએ, મોટ સાઠ સિત્તેર વર્ષ આપણે લોકોની જિંદગી છે. એમાં આપણી જિંદગી પચાસ ટકા જતી રહી, સાઠ ટકા જતી રહી, શું ખબર નેવું ટકા જતી રહી હોય તો. હું દાખલા તરીકે મારા પચીસ ત્રીસ વર્ષ થયો હોય, હવે મને ખબર હોય બીજું કે મારા બીજા પચીસ ત્રીસ વર્ષ મારા હજુ જીવવાનું છે. અત્યારે હું ઘેર પકવું એ શું ખબર કે હું ઘેર પકવાનો છું. આપણે જે દિવસે રાત્રે ઊંઘીએ આખી દુનિયાનું ટેન્શન લઈને ભવિષ્યનું વિચારીને, તો ખબર કે આપણે બીજા દિવસે સવારે આપણે ઉઠવાના છીએ. જે ભવિષ્યની ચિંતા કરીને આપણે લોકો જીવતા હોઈએ છીએ, તો શું ખબર કે આપણે એ ભવિષ્યની અંદર આપણે પોતે હોય જ નહીં. એટલે એવું લાગે મોટાભાગના હું લોકો બધા જોઉં છું કે સોશિયલ મીડિયાની અંદર આમ લોકો જોઉં કે પેલો ભાઈ ફલાણો ભાઈ થાર લઈને ફરે છે, સ્કોર્પિયો લઈને ફરે, મર્સિડીઝ લઈને ફરે છે, બીએમડબલ્યુ ફરે છે, ઇવન જિંદગીનો જલસા છે, ઇવન તો મજા જ મજા છે, આપણી જિંદગીમાં કોઈ નહીં. એવું નહીં હોતું ભાઈ બન. જુઓ, કોઈ વ્યક્તિ પૈસાવાળો હોય, જિંદગીમાં આગળ વધ્યો હોય, પ્રગતિ કરતો હોય, તો એને જોઈને ઘણા બધા લોકો જેવું કરે ખબર, ઘણા બધા લોકો ઈર્ષ્યા કરે. કોઈ વ્યક્તિ આપણાથી આગળ હોય ને તો એનાથી જોરી કંઈક થઈ ખરેખર તમે શીખ લો, પ્રેરણા લો કે ફલાણો વ્યક્તિ એક ટાઈમ એના પણ કશું નહોતું, બરાબર? એક ટાઈમ એ ઝીરો પર હતો, તેને મહેનત કરી, મજૂર કરીને રહ્યો, આજે એટલો આગળ આવ્યો, આપણે કેમ ના કરી શકીએ? અને આપણે જે વસ્તુ જોઈને આપણને ના ગમતું હોય, જે વસ્તુની આપણને એલર્જી હોય, તો કુદરતી કુદરત એ આપણા મા બાપ જેવું છે. દાખલા તરીકે છોકરાને જે વસ્તુ ના ગમતું હોય, છોકરાને જે વસ્તુની એલર્જી હોય ને, મા બાપ એને એ વસ્તુ ના આપે. એ આપણે પણ કોઈની પ્રગતિ જોઈને, કોઈની ઘર, ગાડી, બંગલો જોઈને, કોઈનું એચિવમેન્ટ જોઈને, કોઈની કોઈ પ્રાપ્તિ હોય એ જોઈને આપણને એલર્જી થાય કે આપણને ના ગમે, તો આપણે યુનિવર્સના, કુદરતના, ભગવાનનો સંકેત આપીએ છીએ કે આપણને આ વસ્તુની ગમતી, આપણને આ વસ્તુની એલર્જી છે, તો તમારા પણ કદી વસ્તુ નહીં આવે.
એટલે તમે લોકો જોજો, ઘણા બધા લોકો એમને એવું નહીં કહેતા કે ઈર્ષ્યાનો આશીર્વાદ. લોકો જેટલી તમે જેટલી કોકના પર ઈર્ષ્યા કરો ને, તો તમે જેના પર ઈર્ષ્યા કરો એ એટલો આગળ જ જાય, ઈર્ષ્યા કરનારા એના જ રહી જાય. એટલે અમે વખત ઘણી વખતે વખત આવીએ ને, એટલે મારા પેલી પેટી હોય, પેટી હરગાવા માટે હરગાવ હરગાવા માટે પેટી જોઈએ ને, મને ખબર તો હતી સારું પેટીનો ભાવ હજુ સુધી કદી વધ્યો નહીં, પેટીનો ભાવ એટલો એટલો જ રહેશે, પેલી માચીસનો થોડો ઘણો વધ્યો છે. એટલે આના પરથી શીખવું મળે આપણને કે હરગાવનારા હોય ને, હરગાવનારા એવાની વેલ્યુ કદી વધે જ નહીં, એ એના જ રહી જાય. એટલે આપણે જિંદગીમાં શીખવાનું કે ખરેખર આપણે લોકો કોઈની પ્રગતિ જોઈને ખુશ થઈએ છીએ કે એના ઈર્ષ્યા કરીએ છીએ, બરાબર. હવે બીજી વસ્તુ બધું કે આપણે પાસે ભલે સ્પ્લેન્ડર હોય કે સાયકલ હોય, પણ આપણે સાયકલની અંદર આપણે ખરેખર ખુશ રહેવાનું. બાકી એવું નહીં હતું, મેં તો જોયું ઘણી વખતે એક બાઇકમાં ફરનાર લોકો બહુ જલસાથી ફરતા હોય છે, બહુ મોજ મજામાં ફરતા હોય છે, આમ ગાડી ફરનાર લોકો એમ એરોન એરોન થતા હોય છે, આમ ટેન્શન લઈને ફરતા હોય છે. એવું તમને તો નહીં લાગતું કે નાનપણમાં આપણે લોકો જીવતા હતા, સાયકલ લઈને ફરતા હતા, ભાઈ બહેનો જોડે ફાટેલો કપડો પહેરી, ફાટેલો પેન્ટ પહેરીને, ભલે પગમાં ચપ્પલ ના હોય, જો તો ખેતરમાં રખડતા હતા, વગરમાં ફરતા હતા, મજા હતી, જિંદગી જલસા હતી. અત્યારે આપણા લોકો પર આટલા પૈસા હોય, આટલા સ્માર્ટફોન્સ, ઘર હોય, ગાડી હોય, એસીવાળી ગાડી હોય, બંગલો હોય, આટલી ટેકનોલોજી હોય, તો એ અત્યારે આપણે લોકો ટેન્શનથી ફરતા હોઈએ છીએ, ટેન્શનથી જીવીએ. જિંદગીમાં સુવિધાઓ ઘણી છે, બસ સુવિધા હોવી અને સુખ હોવું બંને ડિફરન્ટ વસ્તુ હોય. સુખ સુવિધા તો સુવિધા વસ્તુ અલગ છે. ઘર, ગાડી, બંગલો, એસીવાળું ઘર હોય, ડબલ બેડ પલંગ હોય, ડબલ ડબલ બેડ પલંગ પૈસા ત્યાં લઈએ કહીએ, પણ ઊંઘ તો ડબલ બેડ પલંગ ના, ઊંઘ તો આપણે મનની શાંતિ હોય, જીવનમાં સંતોષ હોય તો જ ઊંઘ આવે. અને સોશિયલ મીડિયામાં જોઈને કદી તમે કોઈને જજ કદી જલ્દી કોઈને જજ ના કરવો. શું ખબર કે બિહાઇન્ડ the scene કોઈ બી મૂવી બને, બરાબર, તો એના behind the camera, behind scene બી ઘણું બધું થતું હોય. કોઈ બી વ્યક્તિ પાંચ મિનિટ માટે, બે મિનિટ માટે હસતો ફોટો મૂકે, હસતું રીલ બતાવે, પોતાની જાતે ખુશ બતાવતો હોય, એવું જજ નહીં કરી કે આ વ્યક્તિ ખુશ જ છે. ઘણી વ્યક્તિ એવું લાગે કે આપ એ લોકો, હું તો ઘણા બધા લોકોને ઓળખતો હોય કે જે લોકો પોતાની જાતના સોશિયલ મીડિયામાં બહુ ખુશ બતાવતા હોય, એ લોકોની લાઈફ ખરેખર તમે આમ રિયલ લાઈફમાં તમે જુઓ ને તો દયા આવે આપણને. એના એના તો એના કરતાં આપણને લાગે આપણે સાયકલ પર ઘણા બધા ખુશ છીએ. તો તમે જે બી અવસ્થામાં હોય, જેવી પરિસ્થિતિમાં હોય, કદી પોતાની જાતને કોઈનાથી કમ ના સમજવી, પોતાની જાતને કોઈના કમ્પેર ના કરવી. હા, તમે કોઈના વ્યક્તિને સફળ જોઈને એના તમે શીખો, મહેનત કરો, પ્રેરણા લો, જરૂર પડતો એવા વ્યક્તિને તમે એપ્રોચ કરો, એના પાસે જઈને વાત કરો કે ભાઈ મારા મને આ નહીં આવડતું, મને મદદ કરો. કોઈ પણ સફળ પુરુષો છે, સફળ પુરુષો છે ને એ કદી કોઈની ઈર્ષ્યા નહીં કરે. અને ખરેખર બધા સરખા નહીં હોતા, હું બધાની ગેરંટી નહીં લેતો, ઘણા બધા ઘણા બધા લોકો એવા છે કે જે લોકો ખરેખર તમને મદદ કરશે, તમને હેલ્પ કરશે જિંદગીમાં આગળ આવવા માટે, બરાબર. કારણ કે જે વ્યક્તિ ગરીબીમાંથી આગળ આવ્યો છે, જે વ્યક્તિ ઝીરોમાંથી આગળ આવ્યો છે, એ એને ખબર છે કે ગરીબી કોને કહેવાય. કેમ કે એ વ્યક્તિ એ પરિસ્થિતિમાંથી આવ્યો તો કે એને એક ટાઈમ આવ્યો કે એને કોઈને મદદ નથી કરી જ્યારે ખરેખર એને મદદની જરૂર હતી. તો તમે તમારી એવી પરિસ્થિતિમાં એના જોડે જાય તો તમને સો ટકા મદદ કરશે, બરાબર. એટલે વિડીયોનો તો બંધ કરવા જઈ જઈ રહ્યો છું, પણ યાદ રાખવું કે દરેક વૃક્ષ ઉપર, બરાબર, દરેક ઝાડ ઉપર એની સિઝન પ્રમાણે એને ફળ આવે. પછી દાખલા તરીકે એક એક વૃક્ષ વિચાર કે પેલાને ફળ આવ્યું, મને ચમ ફળ નહીં આવ્યું? તો અત્યારે એનો ટાઈમ છે, એની સિઝન છે, એને ફળ આવ્યું તો મારા સિઝનમાં મને ફળ આવશે. હાલ આજે કોઈકનો સમય છે તો કાલે આપણો સમય આવશે. પણ કોઈકનો સમય જોઈને આપણે ઈચ્છા કરવાની બદલે આપણે પોતે મહેનતમાં લાગી જઈએ, કોમે લાગી જઈએ, બરાબર. સોશિયલ મીડિયાનો જમાનો છે, તમારા પૈસા કમાવા માટે લાખો કરોડો રૂપિયાના ઇન્વેસ્ટમેન્ટની જરૂર નહીં. તમારા પાસે બધા પાન હાલ તમે જેટલા બી લોકો વીડિયો જોઈ રહ્યા હો, તમારા પાસે ઇન્ટરનેટ છે, સ્માર્ટફોન છે, ગેમિંગ ચેનલ ચાલુ કરો, યુટ્યુબની ચેનલ ચાલુ કરો, કોમેડી વીડિયો ચાલુ કરો, વ્લોગ ચાલુ કરો. તમ તમારા દરેક લોકોની અંદર કોઈક કોઈક તો આવડત છે જ ને, પોતાનું ચાલુ કરો. ગમે તે કોઈના કોઈ વસ્તુ કોઈને સમજણ ના પડતી હોય, ના ફાવતું તમે કોમેન્ટ કરો, હું મદદ કરવા માટે બેઠેલો છું, બરાબર. તો વીડિયો તમને લોકો પસંદ આવ્યો હોય તો વિડીયોમાં કોમેન્ટ જરૂર કરજો, શેર કરજો, લાઈક કરજો. ઘણા બધા મિત્રોના શેર કરી લેજો કે જે લોકો એવું વિચારતા કે પોતાની જિંદગીમાં કોઈ નહીં, દુનિયા બહુ આગળ વધી જાય, દુનિયા દુનિયા બધા લોકો ખુશી છે, દુનિયા બધા લોકો જલસા કરે, આપણી જિંદગીમાં કોઈ નહીં. ના, બધે બધા આપણે ખુશ જ રહેવાનું. કોઈ ભલે એના મહેલમાં ખુશી હોય, આપણે ઝૂંપડામાં ખુશ રહેવાનું. કોઈ ભલે એનું ગમે એટલા મોંઘા બાઇક ઉપર ખુશ હોય, કોઈ પલ્સર કોઈ આપણે આપણે સાયકલ હોય ને તો આપણે સાયકલમાં ખુશ રહેવાનું. આપણે આપણી જાતને, આપણી લાઈફને કોઈના આગળ કમ્પેર નહીં કરવાની. આપણે મહેનત કરવાની, પ્રયત્ન કરવાનો, બધું જ કરવાનું, બરાબર. કર્મ કરવાનું ફળ ભગવાનના હાથમાં છે, પણ કદી જિંદગીમાં કદી ફરિયાદ નહીં કરવાની, કમ્પ્લેન નહીં કરવાની, બરાબર. બાકી સમય બધું સારું થાય, સારું થઈ જશે. જય માતાજી.